રથયાત્રા પર્વને હવે માત્ર આજનો દિવસ બાકી છે, ત્યારે સમગ્ર ગુજરાત રાજ્યમાં રથયાત્રા પર્વને લઈને પોલીસ દ્વારા કાયદો વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે અને રથયાત્રા પર્વ શાંતિપૂર્ણ રીતે સંપન્ન થાય તે માટે પોલીસ તંત્ર દ્વારા સતર્કતા રાખીને ફૂટ પેટ્રોલિંગ યોજાય છે. તે મુજબ ગત સાંજે અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકામાં જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં ફૂટ માર્ચ યોજાઈ હતી. મોડાસા શહેરમાં આવતીકાલ અષાઢી બીજને રવિવારના રોજ 43મી રથયાત્રા નીકળનાર છે, ત્યારે આ રથયાત્રાને લઈને પોલીસ વિભાગ સતર્ક બન્યું છે. ત્યારે ગત સાંજે 6:30 વાગે જિલ્લા પોલીસ વડાની અધ્યક્ષતામાં ફૂટ માર્ચ યોજાઈ હતી. જિલ્લાની પોલીસ દ્વારા આ રથયાત્રા પર્વમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. સમગ્ર રૂટ પર કોઈપણ પ્રકારની અનિચ્છનીય ઘટના ન બને તે માટે બોડી વોર્ન કેમેરાથી લઈને તમામ પ્રકારનો બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. તો જિલ્લામાં આવતીકાલ રવિવાર અષાઢી બીજના પાવન પર્વ પર યોજાનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓને ભક્તોએ આખરી ઓપ આપી દીધો છે. તો મોડાસા શહેર સહિત જિલ્લામાં રથયાત્રા પર્વને લઈને જિલ્લા પોલીસ સહિત સુરક્ષા જવાનોનો સઘન અને ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવનાર છે. મોડાસા શહેરમાં રથયાત્રા ઉત્સવ સમિતિ દ્વારા ભગવાન જગન્નાથજીની 42મી રથયાત્રા ઉજવવાની છે, જેના ભાગરૂપે કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે હેતુ જિલ્લા પોલીસ અધિક્ષિકા શેફાલી બારવાલની અધ્યક્ષતામાં મોડાસા શહેરના મુખ્ય ચાર રસ્તાથી રથયાત્રા રૂટ પર પોલીસ અને સુરક્ષા જવાનોનું ફૂટ પેટ્રોલિંગ યોજાયું હતું. પોલીસ અધિક્ષાએ કાયદો અને વ્યવસ્થા જાળવવા અને રથયાત્રા પર્વની ઉત્સાહભેર ઉજવણીમાં જોડાવા જિલ્લાવાસીઓને શુભેચ્છા સહ અપીલ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.